વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનું વેચાણ કરતા એક ઈસમને મુદ્દામાલ સાથે કપુરાઈ પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કપુરાઈ પોલીસ મથકનો સ્ટાફ કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે અતુલ નગીનભાઈ જયસ્વાલ રહે મંદિરવાળું ફળિયું, સોમા તળાવ બ્રિજ ચડતા, વડોદરાનાનો પોતાના ઘરે ઓસરીમાં ગાંજાનું વેચાણ કરે છે અને હાલમાં વેચાણ ચાલુ છે અને તેને બદનમાં ગ્રીન કલરનું જેકેટ તથા ગ્રીન કલરનું નાઇટ લોવર પહેરેલ છે. જે બાતમીવાળી જગ્યાએ આવી રેડ કરતા ઉપરોક્ત બાતમીમાં જણાવેલ વર્ણનવાળો એક ઇસમ ઊભેલ હોય, જેનું નામ પૂછતા તેણે પોતાનું નામ અતુલ નગીનભાઈ જયસ્વાલ રહે સોમા તળાવ બ્રિજ ચડતા મહાદેવ મંદિર પાસે, VADODARA શહેર હોવાનું જણાવેલ. જે ઈસમની તથા ઘરની ઝડતી તપાસ કરતા તેના ઘરની ઓસરીની બાજુમાં પાણીનો ગુલાબી જેવા રંગનો જગ તથા પીળા જેવા રંગની ડોલ તથા વાદળી કલરની ડ્રમના પાછળના દિવાલ પાસેથી કાળા રંગની પ્લાસ્ટિકની થેલી મળી આવી હતી. જે થેલીની ગાંઠ ખોલીને તપાસ કરતા થેલીમાંથી નાની નાની સાઇઝની પ્લાસ્ટિકની પારદર્શક પડીકીઓ નંગ ચોવીસ મળી આવેલ, જે તમામ પડીકીઓમાં એક સમાન સૂકો વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો કિંમત પાંચ હજાર ચારસો ઓગણીસ મળી આવ્યો હતો. પોલીસે આરોપી અતુલ નગીનભાઈ જયસ્વાલની ધરપકડ કરી સમગ્ર બાબતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.